જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, અમારી ચેનલ ઉપર મોટીવેશનલ સ્ટોરી, ગુજરાતના ઇતિહાસ વિશેની માહિતી આ ચેનલ ઉપર મૂકતા હોઈએ છીએ. તો મિત્રો, આજે એક આપણે મોટીવેશનલ સ્ટોરી સાંભળશું, જે સ્ટોરી સત્ય ઘટનાની છે. એક ભાઈ સંઘર્ષ કરી અને ખૂબ આગળ વધે છે, એમના સંઘર્ષની એક કહાની છે. આ સ્ટોરીની ક્રેડિટ જાય છે બી એન આહિર સુરતથી. એમના ફેસબુક પેજ પરથી એમના અનુમતિથી મેં એ પોસ્ટ કોપી કરીને તમારા સમક્ષ આ વિડીયો, એમના વ્યવસાયના સંઘર્ષની જે સ્ટોરી છે એ તમારા સમક્ષ મૂકી છે. તો મિત્રો, શરૂ કરીએ આજની સ્ટોરી. ગરીબ તણી છે આ ગાથા, વાંચજો તમે આ વાત. સૂર્ય ઉદય થાય છે જ્યારે, ત્યારે વિદાય લે છે રાત. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના તાબાનું દેપલા ગામ. ગામનો મુખ્ય વ્યવસાય ખેતી, ખેતમજૂરી તથા પશુપાલનનો છે. એક તો આ ગામ થોડું અંતરિયાળ અને વળી આજથી પિસ્તાળીસ પચાસ વર્ષ પહેલા આજ જેટલો શિક્ષણનો વ્યાપ હતો નહીં. ગામની શાળામાં જેટલા ધોરણ હોય એટલા ધોરણ સુધી માતા પિતા તેમના સંતાનને ભણાવતા અને પછી ખેતી અથવા પશુપાલનમાં લગાડી દેતા. આઠ દસ વર્ષનો એક કિશોર પોતાની ભેંસોને ચારી રહ્યો છે. એક હાથમાં લાકડી છે અને બીજા હાથમાં પાણીની બોટલ છે. ગરીબ ઘર હોય પોતે ભણી શકતો નથી એનો વસવસો છે. અને ભાઈ, ગરીબી તો એવી વસ્તુ છે એ તો જેને વીતી એને ખબર હોય. મનોમન નક્કી કરે છે કે આ રીતે તો જીવન નથી જીવવું, કંઈક કરી બતાવવું છે. અવારનવાર વિચાર કરે છે, પરંતુ ગરીબી નડે છે અને ગરીબ માણસનો હાથ પકડનાર બહુ ઓછા માણસો હોય છે. થોડા વર્ષ બાદ એ યુવાન ભાવનગર આવે છે અને એક ચાની લારીમાં કામ કરે છે. આખો દિવસ કામ કરવાનું, એના વળતર રૂપે બે ટાઈમ જમવાનું મળે, કોઈ વેતન નહીં. પણ આ યુવાન તો કોઈ અલગ સંકલ્પ લઈને ઘરેથી નીકળ્યો હતો. આ દરમિયાન હીરા ઘસવાનો વ્યવસાય કરતા પ્રવીણભાઈ બચુભાઈ નામની વ્યક્તિ સાથે એમની મુલાકાત થઈ. એ મુલાકાત દોસ્તીમાં પરિવર્તન થતાં પ્રવીણભાઈએ આ યુવાનને હીરા ઘસવાનું શીખવાડ્યું અને આ રીતે આ યુવાન હીરા ઘસીને પોતાનું જીવન જીવે છે. સંઘર્ષ માનવીને ક્યાં પહોંચાડે એની ખબર ખુદ સંઘર્ષ કરનારને પણ રહેતી નથી. કુદરત પણ આ યુવાનના સંઘર્ષને જોતો હશે અને વધુ સંઘર્ષ ઈચ્છતો હશે. આ દરમિયાન આ યુવાનની મુલાકાત ભીખાભાઈ ધનજીભાઈ કથિરિયા નામના વ્યક્તિ સાથે થઈ અને એ થકી આ યુવાને રાત્રે રસ બનાવવા જવાનું ચાલુ કર્યું. દિવસે હીરા ઘસવાના અને રાત્રે રસ બનાવવા જવાનું. હીરા કરતા રસ બનાવવામાં વધારે રસ લાગ્યો. ધીરે ધીરે એક દસકો નીકળ્યો.
રસ બનાવવામાં આ યુવાન પાવરધો બની ગયો. એમની આવડત, નિયત, નીતિ, પ્રમાણિકતાની સુવાસ અમુક માણસો સુધી પહોંચી, જેના જોરે ગારીયાધાર સ્થિત એક મિત્રએ એમને ગારીયાધાર બોલાવીને એક વર્ષનો માલ આપી કામ આપ્યું. હવે આ યુવાનના સંઘર્ષનો સમય પાકી ગયો હતો. પછી ભંગારમાંથી એક ફ્રીજ અને વજન કાંટો લાવી ભાડાની દુકાનમાં રસનો વ્યવસાય ચાલુ કર્યો. નસીબ હજુ થોડો સમય માંગતું હતું. શરૂઆતમાં વ્યવસાય બરાબર ચાલતો નથી અને આ દરમિયાન ઘરના સોનાના દાગીના ગીરવે મુકાઈ જાય છે. સ્વતંત્ર વ્યવસાયના ત્રણેક વર્ષ બાદ એટલે કે બે હજાર પાંચમાં માતાનું અવસાન થાય છે અને મુશ્કેલીનો આભ તૂટી પડે છે. બીજી બાજુ પિતાજી અસાધ્ય બીમારીના કારણે પથારીવશ છે અને ઘર ખાલી છે. બાપની છત્રછાયા ભલા કોણ ગુમાવવા માંગે? પોતાની વીસ વીઘા જમીન ગીરવી મૂકીને પિતાની સારવાર કરાવે છે અને ધીરે ધીરે એમના રસનો વ્યવસાય વધે છે. પછી તો પોતાની દુકાન, બધી ચીજવસ્તુઓ પોતાની, અને આજે તો ગામથી તાલુકા અને તાલુકાથી જિલ્લો અને એક જિલ્લાથી બીજો જિલ્લો એમ ભાવનગર અને અમરેલી જિલ્લા સહિત તમામ ગામડાઓમાં ગોકુળ રસ ખૂબ પ્રસિદ્ધ છે. તેના માલિક એટલે આ યુવાન. આ યુવાનનું નામ છે જેઠસુરભાઈ માણસુરભાઈ ભંમર. આજે એમના પર ઈશ્વરના ચાર હાથ છે, લીલા લહેર છે, કંઈ ઘટતું નથી. હવે આજે અનેક સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે. પોતે ગરીબી જોઈ છે એટલે એ રીતે પોતે આજે ઘણા સેવાના કાર્યો કરી રહ્યા છે. ગરીબ પરિવારની દીકરીના લગ્નમાં બસોથી પાંચસો માણસોની રસોઈ વિના મૂલ્યે એટલે કે એક પણ પૈસો લીધા વગર આપે છે. આજે તો રસ, શ્રીખંડ, આઈસ્ક્રીમ, કેરી વગેરેનો જબરદસ્ત વ્યવસાય છે. એમની સેવાની સુવાસ આજે ઠેર ઠેર પ્રસરી રહી છે. અને બીજી વાત કે શ્રી જેઠસુરભાઈ બિલકુલ ભણેલા નથી, પોતાની કોઠાસૂઝથી આજ કરોડોના માલિક છે. આ વાત એટલે કરી કે આપણા સૌ માટે આ વાત પ્રેરણાદાયક છે. અભણ અને ગરીબ માણસ શું કરી શકે એની આ વાત છે. આપણે ટીવીઓમાં, પુસ્તકમાં, પેપરમાં મોટા મોટા માણસોની સંઘર્ષ કથા વાંચીએ, કોઈ હીરા, ક્રિકેટર કે ઉદ્યોગપતિઓના સંઘર્ષ વાંચીએ, પરંતુ આપણી આજુબાજુમાં, આપણા ગામમાં, આપણા ઓળખીતામાં કે મિત્ર સર્કલમાં ગુમનામ માણસોની સંઘર્ષ ગાથા કોઈને ખબર નથી. અને ખબર હોય તો જાણવાને બદલે આ ભાઈને એના નસીબે જોર કર્યું એમ કહીને ટાળી દઈએ છીએ. તો મિત્રો, તમારા ધ્યાનમાં પણ એવી કોઈ સંઘર્ષની ગાથા હોય, કોઈ એવી સ્ટોરી હોય, તમે પણ કોમેન્ટમાં તમારો વોટ્સએપ નંબર મોકલજો. એ સ્ટોરી અમે પણ અમારી યુટ્યુબ ચેનલ ઉપર બનાવશું. તો મિત્રો, આજની આ મોટિવેશનલ સ્ટોરી તમને કેવી લાગી? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો અને આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીશું એક નવી સ્ટોરી સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.